આજરોજ બપોરના આશરે સાડા ચાર વાગ્યાના સુમારે ઉમરેઠ નગરપાલિકા ચીફ ઓફિસર ઓફિસ ઉપર હાજર હતા, ત્યારે તેમના મોબાઈલમાં દબાણ શાખાના કર્મચારી નીતિનભાઈ પટેલ નાઓનો ફોન આવેલ અને ચીફ ઓફિસરને જણાવેલ કે ભગવત દલાલ ગેટ દેવનારાયણ આઈસ્ક્રીમવાળાની દુકાન પાસે ચીફ ઓફિસરને ત્યાં બોલાવેલ, જેથી ચીફ ઓફિસર ત્યાં ગયા હતા અને નીતિનભાઈ નાઓએ ચીફ ઓફિસરને કહ્યું હતું કે આજે સાંજના આશરે સાડા ચારેક વાગ્યાની આસપાસ અમો તથા સેનેટરી ઇન્સ્પેક્ટર કરનેશ પંચાલ તથા સફાઈ કર્મચારી નટવરભાઈ નાનજીભાઈ હરિજન તથા રમેશભાઈ સવજીભાઈ હરિજન તથા બીજા ઘણા બધા લોકો ભાગોળ ગેટની આજુબાજુમાં આવેલા ગ્રીન પાર્ક સોસાયટીની બાજુમાં નગરપાલિકાની હદમાં સોસાયટીના પ્લાનનું જાહેરાત બોર્ડ મારેલ હતું, જે ઉમરેઠ નગરપાલિકા જગ્યામાં લગાવેલ હતું. જેથી અમો બોર્ડ ઉતારતા હતા ત્યારે જાહિદભાઈ મહેબૂબ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદી તથા અનેક લોકો આવીને કહેવા લાગ્યા, નીતિનભાઈ સાથે ઝઘડો કરવા લાગેલા અને નીતિનભાઈ સાથે આ જાહિદ અમદાવાદી તથા મુસાને ઉગ્ર બોલાચાલી થઈ હતી. અને આ જાહિદ અમદાવાદી કહેતો હતો કે બસ સ્ટેન્ડ પાસે આવેલ ભગવત દલાલ ગેટની પાસે આવેલ દેવનારાયણ આઈસ્ક્રીમની દુકાનની બાજુમાં આવેલ ઉમરેઠ નગરપાલિકાનું સંડાસ બાથરૂમ આવેલ છે, તે કોટન કરેલ જગ્યાની અંદર આવું જ એક જાહેરાત બોર્ડ લગાવેલ છે, તે ઉતારી બતાવો તેવી ધમકી પણ આપી હતી. ત્યારબાદ નીતિનભાઈ તથા નગરપાલિકા ટીમને જગ્યા ઉપર ગયા હતા અને ત્યાં જઈને જોયું તો ત્યાં પણ જાહેરાત બોર્ડ માર્યું હતું. જે બોર્ડ ઉતારતા હતા ત્યારે આ જાહિદભાઈ મહેબૂબ ખાન પઠાણ ઉર્ફે અમદાવાદી તથા મુસ્તાક મહેમૂદ મિયા બેલીમ ઉર્ફે મુસો તથા તોફિક નજીરખાન પઠાણ તથા જુનેદ ચકલાસી તથા ફરીદ ખાન પઠાણ હાજર હતા. તે વખતે આ તમામ ભેગા થઈને નીતિનભાઈ તથા નગરપાલિકા ટીમ સાથે ઝઘડો કરવા લાગ્યા અને નીતિનભાઈને ગમે તેમ ગાળો બોલવા લાગ્યા. જે ઘટનાની માહિતી મળતા ઉમરેઠ પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.